નમસ્કાર, હું રાષ્ટ્રીય અધ્યક્ષ, અખિલ ભારતીય ફિશરમેન એસોસિએશન, વેલજીભાઈ મસાણી. મિત્રો, તાજેતરમાં જીએસટી રિફોર્મ્સ રજૂ થયું છે ભારત સરકાર તરફથી અને એમાં આદરણીય નાણામંત્રી શ્રી નિર્મલા સીતારામજી અને આપણા સૌના આદરણીય અને વિશ્વનું વિરાટ નેતૃત્વ કરતા આપણા નરેન્દ્રભાઈ મોદીજીને 15મી ઓગસ્ટ 2025ના રોજ લાલ કિલ્લા ઉપરથી જે જાહેરાત કરી હતી એ પ્રમાણે આજે માછીમાર ભાઈઓને જે નવી બોટ બનાવશે અને એમાં જે મરીન એન્જિન નાખશે કે વીંચ નાખશે, એના ઉપર 12 ટકાને બદલે 5% જ હવે જીએસટી લાગશે. એટલે કે 7% જેવો ખૂબ જ મોટો ફાયદો એને થવાનો છે. જ્યારે જૂની બોટમાં મશીન આપણે 5થી 7-8 વર્ષે બદલાવીએ છીએ, ત્યારે એ આધુનિકરણ કરવા માટે જ્યારે આપણે મશીન લઈશું ત્યારે એમાં પણ આપણને 7% જેવો મશીન, નવા મશીન પર ખરીદી પર ફાયદો થશે. મિત્રો, આના લીધે આપણે સરળતાથી મશીન નવું બદલાવી શકીશું, વીંચ નવી નાખી શકીશું અને નેટ્સ, રોપ્સ વગેરે પણ ખૂબ જ સસ્તો આપણને મળશે. એટલે માછીમારોના જીવનમાં આનો ખૂબ મોટો ફાયદો થવાનો છે બોટને ચલાવવા માટે. મિત્રો, ખૂબ મોંઘું હોય છે માછીમારીનું આપણું નેટવર્ક. ડીઝલ ખૂબ મોંઘું છે, પેટ્રોલ ખૂબ મોંઘું છે. એના ખર્ચને પહોંચી વળવા આ 7 ટકાનો ફાયદો આપણને થવાનો છે. એવી જ રીતે ઇનલેન્ડ ફિશરીઝમાં પણ એરેટર અને પંપ વગેરે ખૂબ જ સસ્તા થયા છે. એના ઉપર પણ 12 ટકાના બદલે 5% જ હવે જીએસટી લેવામાં આવશે. તો એક્વાકલ્ચર એક્ટિવિટીઝમાં પણ આનો ખૂબ ફાયદો છે. માછીમાર ભાઈઓ માટે જીએસટી રિફોર્મ્સ ખૂબ ખૂબ આશીર્વાદરૂપ થશે. ત્યારે અમારા સમગ્ર ભારતના માછીમારો વતી હું આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીનો અને એમની કેન્દ્ર સરકારનો હૃદયપૂર્વક આભાર માનું છું અને વારંવાર નમસ્કાર કરું છું કે એમણે માછીમારોના હિતમાં આ ખૂબ મોટું કામ કર્યું છે.